બોલી હરગંગેશ્વર મહાદેવ કી જય. શ્રી શિવ મહાપુરાણ કથા, મહારુદ્ર યજ્ઞ અને અમારા ગુરુજી મહંત શ્રી હરદેવપુરી મહારાજનો જીવત ભંડારા મહોત્સવ આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે. અમારા કથા વક્તા બાપુ ત્રિકાલદાસ બાપુ બહુ સારા વક્તા છે, સારા સંત છે. એમને શ્રીમુખથી આપણે કથા શ્રવણ કરવાનું છે. નિરંતર સાત દિવસ સુધી પરમાત્મા શિવજીના અહીંયા ગુણગાન થશે અને પરમાત્મા હરિકીર્તન કરીને આ મનુષ્ય દેહને આપણે સાર્થક કરવાનો છે. તમામ ધાર્મિક જનતાને આહવાન કરવામાં આવે છે, આપણે સનાતન પ્રેમીઓને આહવાન કરવામાં આવે છે કે તમે વધુમાં વધુ સંખ્યામાં અહીં આવીને આ ધર્મ મહોત્સવની શોભાની અભિવૃદ્ધિ કરજો. તમે આવાથી કાર્યક્રમ પણ સારો થશે, સાથે સાથે તમારું જીવન પણ ધન્ય થશે. અહીંયા વાગ્મય સ્વરૂપ પરમાત્મા શિવ જ્યારે બિરાજમાન હોય વ્યાસપીઠ ઉપર, ત્યારે એમના આપણે શ્રવણ કરીએ, એમનું મનન કરીએ, એમનું નિધિધ્યાસન કરીએ, જેનાથી આપણું જીવન સાર્થક બને. અને સાથે સાથે યજ્ઞ નારાયણ પણ થવાનું છે, મહારુદ્ર યજ્ઞ છે, તો એના પર દર્શન થશે આપણને. અને એટલી બોળી સંખ્યામાં અહીંયા સંતો પધારે છે, તો સંતોનો પણ આપણે દર્શન થશે, આશીર્વાદ મળશે. તમામ ધર્મપ્રેમી જનતાને આહવાન કરવામાં આવે છે કે વધુ વધુ સંખ્યામાં અહીંયા પધારીને અહીંયા ધર્મ લાભ લેશો અને પરમાત્માનું ભજન કરવું છે, ભોજન કરવું છે, પ્રસાદ લેવો છે અને સાથે સાથે સંતોના દર્શન કરવા છે. આજ આપણે ક્ષેત્ર હરગંગેશ્વર ભૂમિ આઠ દિવસ માટે મિની કુંભ બની ગઈ છે. પ્રયાગરાજનો કુંભ આવવાનો છે, પ્રારંભ થઈ ગયું છે, પણ અહીંયા વચ્ચે આપણે મિની કુંભનું પણ આયોજન છે. એટલી વિશાળ સંખ્યામાં જ્યારે શ્રોતાગણ હોય, એટલી વિશાળ સંખ્યામાં સંત મહાત્મા હોય, ત્યારે આપણે આ એક કુંભનું આયોજન થાય છે. તો તમામ ભાવિક ભક્તોને આહવાન કરવામાં આવે છે કે તમે વધુમાં વધુ સંખ્યામાં અહીંયા પધારીને શોભા ધર્મ કાર્યની શોભા અભિવૃદ્ધિ કરશો. અસ્તુ.